ભારતની સંસદ સભામાંથી કોંગ્રેસના સાંસદ સભ્યોને સસ્પેન્ડ કરવા બદલ BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શન યોજાયું. BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિના દ્વારા સંસદમાંથી કોંગ્રેસના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવા બદલ વિરુદ્ધ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ 22/12/2023ને શુક્રવારે સાંજે 5 કલાકે કલેક્ટર ઓફિસ સામે આ ધરણા પ્રદર્શન યોજાયું, જેમાં કોંગ્રેસ દ્વારા સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવા બદલ ધરણા પ્રદર્શન અને નારેબાજી કરી વિરોધ કરાયો હતો. આ તકે BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો, કોર્પોરેટર, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ તેમજ વિવિધ સેલના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર ડીબી રાણીંગા, પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ. 13મી ડિસેમ્બરે ભારતના ઇતિહાસમાં અને ભારતીય જનતા પાર્ટીના રાજમાં એક વખત અટલજીના સમયમાં અને બીજી વખતે મોદીજીના સમયમાં સંસદ ઉપર હુમલો થયો. અસામાજિક તત્વો દરેક પ્રકારની સુરક્ષા ભેદીને અંદર પ્રવેશી ગયા અને દુઃખની વાત તો એ છે કે આ બધા જ અસામાજિક તત્વો બેંગ્લોરના ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યના ભલામણ સાથેના પાસ મેળવી અને આવેલા હતા. આ લોકો દીર્ઘા ટપી અને અંદર ઘૂસ્યા, અંદર ગેસ બોમ્બ ફોડ્યા અને અફરાતફરી મચી ગઈ. આવું બન્યું એ ખરેખર આપણા ઇતિહાસમાં ખૂબ જ દુઃખદાયક છે અને શરમજનક છે. હક પ્રમાણે લોકોને વર્તવા ન દેવું અને એનો અવાજ ગુંગળાવવો એ લોકશાહી માટે કમનસીબી છે. લોકશાહી ખતરામાં છે અને એને માટે લોકોને જાગૃત કરવા માટે, એનો વિરોધ કરવા માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અમે અહીંયા BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ વતી ધરણા ઉપર બેસવાના છીએ અને આ વાત લોકો સુધી પહોંચાડશું કે દેશની અંદર બંધારણનું હનન થઈ રહ્યું છે, સંસદીય પ્રણાલીનું હનન થઈ રહ્યું છે અને આ દિવસે એ દિવસોને અમે યાદ કરાવવા માગીએ છીએ કે જ્યારે નહેરુજીની સરકાર, કોંગ્રેસની સરકારો હતી ત્યારે વિરોધ પક્ષના નેતાઓને એમની સામે નબળા ઉમેદવારો મૂકી અને ચૂંટીને લાવતા હતા, જેથી કરીને સંસદ જીવંત રહે અને લોકોના પ્રશ્નો ઉઠાવી શકે અને લોકશાહી મજબૂત બને, પુખ્ત બને. ધન્યવાદ.